અમદાવાદના કાલુપુર વિસ્તારમાં ત્રણ માળનું મકાન ધરાશયી, બચાવ કામગીરી શરૂ. અમદાવાદ શહેરના કાલુપુર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર પાસે સોમવારે એક જૂનું મકાન ધરાશયી થવાની ઘટના બની હતી. બીકે સાડી સેન્ટરની સામે આવેલી રાજા પુરુષોત્તમની ખડકીમાં સ્થિત આ ત્રણ માળનું રહેણાંક મકાન અચાનક તૂટી પડ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ધોરણે અગ્નિશમન દળની પાંચ ગાડીઓ અને બચાવ ટુકડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ મકાનમાં કેટલાક લોકો ફસાયા હોવાની આશંકા સેવાઈ રહી છે, જેમને બહાર કાઢવા માટે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. આ દુર્ઘટનામાં જાનહાનિ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ મકાન ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું અને તેને ખાલી કરવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી. અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા ભારે વરસાદને કારણે જૂના અને જર્જરિત મકાનો માટે જોખમ વધી ગયું છે. આ ઘટનાને પગલે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના અન્ય જર્જરિત મકાનોનું સર્વે કરી સાવચેતીના પગલાં લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી શકે છે.